વાળતા વાળતા અચાનક મારે આંબલીનું ઝાડ છે તે આંબલી પરથી ટપાટપ કરીને ત્રણ કાગડા નીચે પડ્યા નીચે પડ્યા એમની પર મેં પાણી નાખ્યું બચાવવાની કોશિશ કરી પણ બચી ના શકીએ આ કાગડા મૂકેલા છે તો શું મેસેજ છે તમારો અમને પક્ષીને બચાવવાની કંઈક પણ કોશિશ થવી જોઈએ અમને બચાવવાની તપાસ કરો કે અને આમને આની પાછળનું કારણ કરો